નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. પાદરા તાલુકાના ચોકારી ગામમાં આવેલ સુથારીપરામાં પાછલા 4 વર્ષથી જર્જરિત સ્કૂલ હોવાથી પ્રશાસન દ્વારા તોડી પાડવામાં આવી હતી. હાલ ટેન્ડરિંગનું કામ ચાલુ હોય તેમ કેટલાક તાલુકાના સદસ્યો દ્વારા કહેવામાં આવેલ છતાં આજ દિન સુધી સ્કૂલનું નિર્માણ ન થતાં ગામના લોકો રોષે ભરાયા હતા અને તાલુકાના વિપક્ષના નેતા હાર્દિક પટેલની આગેવાનીમાં મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીની ઓફિસમાં હલ્લાબોલ બોલાવી ઉગ્ર પ્રદર્શન કરાયું હતું. પાદરા તાલુકા પ્રમુખ, ઉપપ્રમુખ ના મળતા સદસ્યોને આડે હાથ લીધા હતા અને માંગણીઓ કરવામાં આવી હતી કે જો વહેલામાં વહેલી તકે સ્કૂલ બનાવવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમ જણાવેલ હતું.
આજરોજ પાદરા તાલુકા પંચાયતમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારો એક પ્રશ્ન હતો સુતારીપુરામાં એક શાળાનો, એ 2022માં એ તોડી કાઢવામાં આવી છે. ત્યાર પછી એ કોઈ ટેન્ડરિંગ બી નહીં થયું અને નવી સ્કૂલ બનાવવામાં બી નહીં આવી. જ્યારે બી એ ગામ લોકોથી રજૂઆત કરવામાં આવે છે કે આ સ્કૂલ ક્યારે બનશે, ક્યારે બનશે, બસ એમને ખાલી આશ્વાસન આપીને ખાલી કે કોઈ ટેન્ડરિંગ કરતું નથી અને કોઈ ટેન્ડર લેવા માગતું નથી. તો મારે એવું કહેવું છે કે ટેન્ડર લેવા નથી માગતું તો સ્કૂલ તોડવામાં કયો કેમ આવી? તમે એના પહેલાં સ્કૂલ જો તોડી કાઢી તો એને બેસવાની સુવિધા તો આપવી જોઈએ ને. આજે એ ગામના સ્થાનિક એક ભાઈએ દાનમાં આપી જમીન અને એમને એક મકાન બી આપ્યું. 4-4 વર્ષથી એ મકાનમાં એ છોકરાઓ ભણતા હતા. આજે એ મકાન એમને કોઈ કારણસર એમને લીધું છે પાછું, તો એ શેડ નીચે એને બનાવવામાં આવે. જો આજે મકાન ના લીધું હોત તો એ શાળા બનાતા બી ના. એટલે અમારો એક પ્રશ્ન આ છે કે 160 છોકરાઓ એ પતરા નીચે ભણે છે શેડની. ગુજરાતનો પરિપત્ર એવો છે કે કોઈ શાળાના છોકરાઓ પતરા નીચે ભણી ના શકે. આજે ગુજરાત સરકારના અધિકારીઓ એમના છોકરાઓ જો એસીમાં પ્રાઇવેટ સ્કૂલોમાં જો ભણતા હોય તો આવા ગરીબ છોકરાઓ ક્યાં જશે? આ ક્યાં જશે? અને પાણીની સુવિધા નહીં, નહીં ટોયલેટની સુવિધા નહીં, નહીં પંખાની. આવી ગરમીમાં એવું કહું છું, અધિકારી એક દિવસ ખાલી ત્યાં આગળ આવીને બસ બેસો, 5 કલાક બેસો, ખબર પડશે. જો આ નિરાકરણ 10 દિવસમાં નહીં આવે તો અમે તાળાબંધી કરી દઈશું અને આનાથી મોટું મોટું આંદોલન કરીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી.